હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું લાડવા. તો લાડવા માટે આપણે ઘઉંનો લોટ સેજ રફ હોય એવો લઈ લીધો છે અને આ એક વાટકો અને આ બે વાટકા અને કુલ અઢી વાટકા લોટ છે. અઢી વાટકા લોટમાં આપણે આ ત્રણ ચમચી આવી રીતે ચણાનો લોટ લેવાનો છે અને ત્રણ ચમચી આ રવો લેવાનો છે. રવો અને ચણાનો લોટ બંને થોડું ઘી મૂકી અને શેકી લેશું. બસ આ આપણે સેજ જ શેકવાનું છે, કલર બદલાવા દેવાનો નથી. સેજ ગરમ થાય એટલે ગેસ બંધ કરી દેવાનો. આમાં આપણે મુઠ્ઠી પડતું મોણ આ રીતે દેવાનું છે. હવે આ શેકેલો રવો અને ચણાનો લોટ છે ઘીમાં, એ પણ આની અંદર નાખી પછી આપણે બધું આ રીતે મિક્સ કરી લેશું. આ રીતે મુઠ્ઠી પડતું મોણ દેવાઈ ગયું છે અને ઓલું પણ આપણે ઘીમાં શેકેલું હતું એટલે આટલું મોણ દેવાનું છે. હવે આપણે કઠણ એકદમ મુઠિયા વાળશું અને તળી લેશું. આ ગરમ પાણી સેજ હાથ અડાઈ અડી શકાય એટલું જ ગરમ કરવાનું અને થોડું થોડું નાખતું જવાનું અને મુઠિયા આ રીતે એક એક કરતું જવાનું. આ રીતે આપણે કઠણ ભાખરીનું ગોયણું કરતા હોય એ રીતે મુઠિયા કરી અને આ રીતે તળી લેવાના છે બધા. એકદમ લાલ થાય ત્યાં સુધી આપણે તળશું. આટલા લાલ થાય ગુલાબી ત્યાં સુધી આપણે તળશું. હવે આપણે આ કાઢી લેશું અને પાછું સેજ ફાસ કરી અને બીજા આપણે આ રીતે નાખી દઈશું. પછી વળી પાછો ધીમો ગેસ કરી અને પાછા એ મુઠિયા પણ લાલ કરી લેશું. આ એકદમ લાલ થઈ ગયા છે, તો હવે આપણે આ કાઢી લઈશું. આ રીતે બધાના બટકા કરીને ઠંડા થવા દઈશું અને પછી આપણે મિક્સચરમાં ક્રશ કરી લઈશું. થઈ ગયું એટલે સરસ થઈ ગયો છે. હવે આપણે મિક્સચરમાં ક્રશ કરી લઈશું.
આ રીતે આપણે બધું કાઢી અને ચારી લેશું અને પાછું આપણે મિક્સચરમાં નાખી દેશું. હવે આ બધું આપણે ચારી લેશું અને પાછું જે વધશે એ મિક્સચરમાં કરી અને બધું જ આ રીતે ઝીણું કરી લેશું. આ ગોળને ગરમ ઘીમાં નાખી દીધો છે એટલે થોડો પોચો થઈ જાય. અને હવે આપણે સેજ આમ દબાવી લેશું બધો. અને પછી એક વાટકો ખાંડ દળી લીધી છે મોટો, તો એ પણ આપણે આની અંદર આ ખાંડ દળેલી છે એ આની અંદર નાખી દેશું. આ બધું સ્વાદ મુજબ હોય, કોઈ ગળા ખાતા હોય, કોઈ મોરા ખાતા હોય, એટલે આ ત્રણ વાટકા લોટ ઘઉંનો હતો તો અમે એક મોટો વાટકો ખાંડ લીધી છે અને થોડોક ગોળ લીધો છે. આટલો આ ગોળ નાખી દઈશું આની અંદર અને પછી બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. અને પછી આપણે ઘી નાખી અને લાડવા વાળશું. આટલો ગોળ અને આટલી ખાંડ અને થોડુંક એલચી અને જાયફળ પણ નાખી દેશું. આ આ એલચી અને જાયફળ આ બધું નાખી દીધું. હવે આને સરસ સારી રીતે મિક્સ કરી લેશું અને પછી ઘી નાખશું. આ કાજુ બદામ અને કિસમિસ નાખશું. ઘી ગરમ કરી લીધું છે અને હવે આપણે ઘી લાડવામાં નાખશું. ગોળ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે તો ઘી નાખી અને પછી બધું જ મિક્સ આ રીતે કરી લેશું. આ રીતે આપણે બધા લાડવા વાળી લેશું. આ રીતે બધા જ લાડવા આપણે સરસ વાળી લેશું અને હવે એના ઉપર આ બધા લાડવા થઈ ગયા છે તો આના ઉપર હવે આપણે ખસખસ લગાવશું. આ રીતે બધામાં ખસખસ લગાડી દેશું. તો આપણા ટેસ્ટી ટેસ્ટી અને ડિલિશિયસ લાડવા રેડી છે. તો જો તમને રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. અને શનિવારે અગિયાર વાગે લાઈવ રેસીપી એક મીઠાઈ મૂકવાના છીએ, તો તમે બધા ગેસ કરજો કે એ રેસીપી શું હશે અને ગેસ કરી અને મને કમેન્ટ કરીને જણાવજો કે શું રેસીપી હશે, કારણ કે એની અંદર લોટ નથી આવતો અને ખાંડ નથી આવતી અને ઘી પણ નથી આવતું, તો એ સ્વીટ એક મીઠાઈ છે એ કઈ હશે એ તમારે કહેવાનું છે.